માં ભગવતી માટેલ ખબર પડે કે આજ મારા નામના જય જય પુકાર બોલાવી રહ્યા છે આજ વ્યાસ. સુરજ બલ ખોડિયાર માતની જય, બલ મહાકાળી માતની જય.
આવો વિજયભાઈ.
રમતા ભમતા માતારા થોરુડા થોરુડા અને કોક બીજિયા ઘાય નીકળી જાય, એ જનની જનતા એની પાછળ જાય. એ આજ ખબરું લેવા માં ખોડિયાર. એ એ આજ ઉલો રોજ આવ્યો અને તાતડિયાને ઈ આવે મારી.
હા એ
હા, રાજપરે રાજપરે હા મારી તારા રેખાણ એ તુતો ખના તેમાં ખોડિયાર નરાતન મેલી બનિયલ બોલી ભાવ ભરેલી ભપકેલી ભપકેલી ચામુંડા ચંડી ધજા પ્રચંડી સુર મારી અવતારી ભાઈ સુર મારી અવતારી. હાલ મારી હાલ મારી રાસ રમાડું જીવડે જોત જલાવો. હાલ મારી રાસ રમાડું જીવડે જોત જલાવો, જીવડે જોત જગાવું. પણ મોઢે મોઢે બોલું માં, અરે મને હાસે નાનપણ સાંભળે, પછી મોટપની એ મોટપની જોને મજા, અરે રે મને કડવું લાગે કાગડા. મોટપની જોને મજા, અરે મને કડવું લાગે કાગડા, કડવું લાગે કાગડા.
હા ભાઈ, મોઢે બોલું માં મન મારું હાથે નાનપણ હાંભરે, મોટે બધી મજા મને કડવીન લાગે કાગડા.
માં ભગવતી ખોડિયારના આહવાન થઈ જાય.
બાબા
કોઈ પણ ગામના ચોકની અંદરમાં ભગવતી ખોડિયારનું આહવાન થાય,
જોકે અમારા ભાગ્યમાં હતું તે તમે ઘણું કરી દીધું બાબાએ. અને અમારા ભાઈઓ સવારમાં ફરે તો જે બાકી છે તે લખાવશો એ અમને પૂરો વિશ્વાસ છે. બાકી છે એ અમારા ભાગ્યમાં છે, બાળ બચ્ચાના ભાગ્યમાં છે, તમે કરી દેવાના છો. પણ કહેવાનો મેં શબ્દ કે જ્યાં માતાજી માં ખોડિયાર માનું બાનું બાના દેખી નમીએ નહીં કરણી કા કામ સરોવર મેં કાટા ભયા સાયોમાં વિશ્રામ. માં ભગવતી ખોડિયાર માનું બાનું છે બાવન વીરને સોહદે દોગણી, બાવન વીરની સોહદે દોગણી માં ભગવતીની ચોહદે ચુંદડી બોલવામાં આવે છે. ચુંદડી દસ રૂપિયાની થાય, વીસ રૂપિયાની થાય, પચાસ રૂપિયાની થાય, સો રૂપિયાની થાય, જે તેની શક્તિ. પણ માં ભગવતીની જોકે માણસો એટલે બધા નથી, પણ આપણે જાજીની પણ આપણે માતાજીની એકવી ચુંદડી બોલવાની છે. અને એ ચુંદડી કોને આપવાની છે? જે આ પૈસા આવે ને એ અમારે રહેતા નથી. આ નાના નાના છોકરાઓને બટુક ભોજન તરીકે વાપરવામાં આવે છે, નાની નાની દીકરીઓને બટુક ભોજન તરીકે વાપરવામાં આવે છે. જે ભાઈની સોળાને શ્રદ્ધા વિશ્વાસ હોય ને કેનો લીધા વ્યાસ માં ભગવતીના નામ ઉપર, ખોડિયારના નામ ઉપર ચુંદડી લખે, આ પચાસ રૂપિયા હું આપું છું, સો રૂપિયા હું આપું છું. ખાલી એકવી ચુંદડી બોલવાની છે. જેને માં ભગવતી ખોડિયારમાં આપ્યો હોય, જેને લીલી વાળી રાખ્યું હોય, દૂધ પુત્રને દીકરા જે માં ભગવતી આપ્યા હોય, જેને ચારે હાથ માથે હોય, હા એને તો બોલવાનું છે બાબા. તો કોણ કે છે માં ભગવતી દીકરીઓ એક માતાજીનો ભેળિયો મારે નિલેશ બોલે ત્યાં સુધીમાં કોઈ ભાઈને એમ થાય કે માં ભગવતી લખે ચુંદડીમાં આપણે કાંઈક એકાદ રૂપિયા આપવા છે, ઊંચો હાથ કરીને બોલાવજો. માતાજીનો ભેળિયો બોલાય.
માં ભગવતીને ભેળો બોલાય છે ત્યાં સુધીમાં થોડુંક માઇક્રોફોન ઊંચું રાખીને બહુ વધારે પડતો અવાજ આવી ગયો. એટલે ઊંચો અવાજ કરીને બોલાવી લેજો, લઈ જાઓ.